The મહેસાણા નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ હતી અને જેમાં પરિવર્તન પેનલના બારે ઉમેદવારો જંગી બહુમતીથી જીત્યા છે. મહેસાણાના પરા પ્રાથમિક શાળામાં સવારે 8 કલાકે મતદાન થયું હતું અને રાત્રે 8 વાગે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. 16,500 જેટલા સભાસદોએ પોતાની પસંદીદા પેનલને બહુમતીથી જીતાડ્યા છે. 700 કરોડના ટર્નઓવર ધરાવતી બેંકનું સુકાન પરિવર્તન પેનલ હવે સંભાળશે. મહેસાણાના પાટીદાર સમાજના સાતના જ સમાજની આ બેંકમાં પાંચોટ, બલોલ, વિસનગર અને અમદાવાદના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મતદાન કર્યું હતું. મહેસાણાના પરા પ્રાથમિક શાળામાં સવારે 8 વાગે મતદાન થયું હતું અને રાત્રે 8 વાગે તેનું રિઝલ્ટ આવી ગયું હતું. જો કે પરિવર્તન પેનલના બારે ઉમેદવાર જંગી બહુમતીથી જીત્યા છે અને નવ યુવાનોએ બાજી મારી છે.
પેનલની જીત નહીં, આ તમામ 17,000 સભાસદોની જીત છે. મારી પરિવર્તન પેનલ ઉપર જે સભાસદોએ વિશ્વાસ મૂક્યો છે, એ અમે વિશ્વાસ રહ્યો ને એનો અવિશ્વાસ થાય એવો કોઈ કાર્ય કરીશું નહીં. અમે જે લીડ માટે વિજય બન્યા છીએ એ અમે દરેક સભાસદોના ઘરે જઈને પેમ્ફલેટથી, મેસેજથી દરેક સભાસદોને અમે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે અમારા આવ્યા પછી અમે જે ડિજિટલની જે વાતો થાય છે એ ડિજિટલાઇઝ બેંકને આગળ લઈ જઈશું. સભાસદો જે અમારા ત્યાંથી બીજી બેંકોમાં જતા રહ્યા હતા એ સભાસદોને અમે પાછી અમારા બેંકમાં લાવીશું અને અમારી બેંકની દિવસે દિવસે પ્રગતિ થાય એવો બધો કાર્યો કરીશું.
પરિણામ તો અત્યારે હાલ પરિવર્તન પેનલવાળા જીત્યા છે અને પેલા વિશ્વાસ પેનલવાળાની હાર થઈ છે. હવે એ તો વોટરો ઉપર વિશ્વાસ મૂકીને ચૂંટણી લડાઈ સાહેબ. આમાં કોઈ જે વોટરો કરી એ સહી, એવું જ અહીંયા હજી પાક્કું લિસ્ટ આવ્યું નથી.
અંદાજિત 800 મતોથી વિજય.
હા, એટલું જ, 300થી 400 મતનો ડિફરન્સ ગણાય.
બેંકમાં સત્તા પરિવર્તન થયું.
સત્તા પરિવર્તન.
એ લોકોની ચૂંટણીની મહેનત વધારે હતી અને થોડા નવયુવાનો હતા, એટલે એમના અમારા હારે કોમ્પિટિશનમાં એ લોકો એમની ચૂંટણીમાં એ લોકો જીત્યા. આ તો એવું એમાં બેન કશું કોઈને કહી ના શકાય, મતદારોને કોઈને કહી ના શકાય કે કોને કઈ કઈ તરફી છે.
ભાવિન ભવસાર સાથે bureau report, Today Gujarati News.